હેલો એવરીવન, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. ને હે ને જો બહુ બધા માણાની હે ને કોમેન્ટ ઉતી એવી કે ભાઈ તમે તમારો ટ્રેડિશનલ ડ્રેસ નથી પહેરતા, તો આજ છે ને મેં મસ્ત અમારો ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો અને તમારા બધાની કોમેન્ટ પ્રમાણે હે ને હું વીડિયો શૂટ કરા. તો પહેલાં તો હું કેવી લાગે ને ટ્રેડિશનલ ડ્રેસમાં એ કોમેન્ટ કરીને જણાવી દો. છે ને વેડલાન મોટા મોટા હે તે જરાક મારા કાનમાં હસવાતા નથી એવું બધું છે. બાકી તો બીજું બધું જો મારા પાસે ને ઝૂમણું નહોતું એટલે મેં આ સાંડલી હાર પહેર્યો. બાકી આ તો અમારે એઝ રેગ્યુલર કાઠલી તો અમારા ટ્રેડિશનલ ડ્રેસમાં આવે હજ, એટલે એ હે. એટલે આપણી આ છે એ ફૂલ ટ્રેડિશનલમાં વીડિયો શૂટ કરવાનો છે, બધું થોડું થોડું ગામડાની સ્ટાઇલમાં કામ કરવાનું છે આપણું બધું. બધા અહીંયાથી ઢોરની જોતા જઈએ, પછી બીજા નંબરમાં એ કે ભાઈ ખડ વાઢવાનું છે આપણી જરાક, પછી બધું દેખાડીએ ગામડાની હાંજ અમારે કેવી હોય એ બધું આપણે જોતા જઈએ. જે આ બધુડી અહીં ઢારવાના ને કામ એવા છે અહીંયા મારી મામી પહેરે ને, એટલે કે મારી મામી પહેરે ને તે બધા છે ને એવા હોય. પછી જો હે ને હેગા અમારે અહીંયા ઢોર છે ને કોઈ આ બોલ છે નહીં, કારણ કે મારી મામી છે એ ઢારવો પહેરે એટલે બધા ઢારવાના એવા એકદમ છે, એટલે આની કંઈ પ્રોબ્લેમ છે ને બહુ છે નહીં. બાકી અમારે ઘેર આગળ જો ઢારવો પહેરીને જાય એટલે અમારી તો બધી ભીહું છે એ મારવા ધોડે. એટલે હવે આપણે ધીમે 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 હે એ ખેતર તરફ જવાનું છે. એ કોમેન્ટ કરીને કહેતા રહીજો કે હું કેવી લાગા હામાં, કારણ કે વિડીયામાં તો તમારા બધા સમક્ષ મેં પહેલી વખત જ અમારો ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો. એવામાં ઢારવો ને કાપડું ને ઓઢણું ને હે ને આ અમારો હાવ ટ્રેડિશનલ ડ્રેસ છે, અમારી પરંપરા છે મેરની. જો આમાં હે ને ગમે એ વ્યક્તિ હોય આ ટ્રેડિશનલ ડ્રેસ પહેરે ને એટલે કંઈક અલગ જ ઉર્જા હે ને આમાં હે ને અમારામાં આવી જાય. એવું બધું અમારા ટ્રેડિશનલ ડ્રેસનો જરાક તાકાત એવી હોય, કમાલ એવો હોય. જો કે બધાયની પોતપોતાની ટ્રેડિશનલ ડ્રેસ પહેરે એટલે એવું લાગવાનું જ છે. મોસ્ટલી તો બધાય કેમ કે ભાડે ને લે ને એવું બધું પહેરતા હોય કે ભાઈ નવરાત્રિમાં, પણ અમારે તો કેમ કે આ ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો ને એ તો અમારા માટે ખુશકિસ્મતીની વાત કહેવાય. બાકી કંઈક આવો છે આપણી વાડીનો નજારો અટાણે. આ બાજુ જો આજ મોટું ટ્રેક્ટર આવે ગયું, કાલે ઘેર હાજરમાં નહોતું, એરડા વાવવા ગયું એટલે આજે ઈ પણ આવે ગયું. ને જો આ પાછળ આપણે કાલે ગયા, આજે એના બીડકા સુધી જવાનું છે ખડ લેવા માટે, તો જઈએ. અહીંયા ટોલીની તો એઝ યુઝ્યુઅલ આપણે કાલે બધાય જોયું હતું એ જ છે. એટલે ધીમે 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 આમ હાલ્યા રહીએ આમાં. ને આ કોરે હે ને એટલે છેલ્લા ખેતરમાં હે ને પાણીનું કામકાજ આજ ચાલુ થઈ ગયું, હાથી હાલે ગયું આમાં બધાયમાં. આ બે જિંદગી પાડી હે એ આજે અહીંયા સરવા બાંધી દીધી, કારણ કે એવું ગલકાની સિઝન છે એ પૂરી થઈ ગઈ, મીન્સ કે વહેલા વાવ્યા હતા એટલે હેવીમાં એટલા બધા ઉતરતા હે નહીં કંઈ, એટલે હેવીમાં પાડીયું સરે ને મજા કરે ખાઈ પીને એવું બધું છે. તો આપણી આ ઘણી જેન થોડાક ખડને વાટીએ, હું તમને દેખાડા કે ભાઈ નોર્મલી તો આપણે બધા ઘેર જે નોર્મલી ડ્રેસીસ પહેરતા હોય એમાં તો આપણે કાંઈ એમના યુઝ્યુઅલી ટેવાયેલા હોય એટલે વાંધો ન આવે, પણ આજે અમારે ટ્રેડિશનલ ડ્રેસમાં આપણે બધું કામ કરવાનું છે, ખડ વાઢવાનું છે, પછી ખડની પારી માથે લઈને આવવાની છે, તો બધું કરવાનું છે. અને જો આ માંડવી પણ હાથે હાકે લીધું હાથ મામાએ એટલે એકદમ મસ્ત થઈ ગઈ, એટલે એવું બધું છે. તે હું ચાહે ધીરે ધીરે જોકે અહીં તો અમારે ઘેરે ત્યાં હે ને હું લે ગઈ હતી કે દુઃખના પડ્યા હતા ખરી, પણ ત્યાં ટાઈમ ન મળતો બહુ આવું બધું પહેરવાનો ને કરવાનો ને, એટલે આજે અહીંયા હાથમાં આવે ગઈ એટલે હું હાલો ભાઈ આપણે એક વિડીયો શૂટ કરી નાખીએ. અને બધા એની કોમેન્ટ સારી એવી હતી એટલે તમને બધા એની ભાઈ ખબર પડે કે ભાઈ આજ મેં પહેર્યા અમારો ટ્રેડિશનલ ડ્રેસ. બાકી કંઈક જો વાતાવરણ અહીંયા બાજુમાં રોડ ને છે તો ત્યાં તો તમને ખબર જ છે કે વાહન એઝ યુઝ્યુઅલ જતા જ હોય તો એ આપણે જોવે લઈએ. આ બધા એટલી વારમાં તો ટ્રાફિક જરાક ઓછી પડે ગઈ, નકર વાહન હારા એવા જતા હોય. જો આ ગાડીને જાય, આ જો સામે વા ઝીંઝવો છે, ટાકોરા નારિયેળિયું છે, પછી વા મોટું ખડ છે ને આપણે જો અહીંયા સામે દેખાય આ કેડી ને કેડી વ્યુ જવાનું છે. હાલો જો ફાઇનલી હે ને હું પૂગી આવી અહીંયા બીડમાં કે જ્યાં મારે હે ને વાઢવાનું છે ખડ. આમાં આ તો ઝીંઝવો છે, આ બધો વાઢવાનો છે. આ કોરા હે મારા પાછળમાં એ તો વઢાઈ ગયેલ છે. પછી જો આ કોરા હું તમને આગળ દેખાડા ને આ આખું છે ને ખેતર, આ તો નોર્મલી હું જ બધું ખેતર, અહીંયા તો જે બીડ છે આમાં. પછી જો આ ખેતર હમું કરે ને અહીંયા જવાર વાવી અસલ કે કે આમાં હે ને પડ્યું તું વેકરો એકદમ, આ પાણી જેમાં જાતું, હજે પાણી તો જોકે જાય પણ તો એ કે આમાં સુધારો વધારો કરીએ તો વાંધો ન આવે. તેમાં અમારા મામા એવી બધું હમું નમૂન બધું એવું કર્યું ને એકદમ મસ્ત બનાવ્યું. જો અહીંયા મોટું મોટું ખડ એકદમ ઊભું ને આ જો આ પાછળના ભાગમાં અહીંયા જે માંડવી છે ને આથી હેઠી પણ માંડવી છે. ત્યાં પહેલાં ખાલી બીડ પડ્યું હતું, કડવા ઝાડવા છે ને ઉગતા, તો એ એકદમ અસલનું સુધારે ખેતર, કાંકરા વીણે ને એમાંથી બધું જે કામકાજ એઝ રૂટીન પ્રોસેસ કરવાની થાય જે ખેડૂની બધી કરે ને પછી મસ્ત માંડવીનું વાવેતર કીધું તો એકદમ અસલની માંડવી ઉગી હટાણે તા ઉપલા ખેતરમાં જેવી નથી એવી ખેતરમાં માંડવી છે. બાકી જો અમારા મામા હે એ હાથી હાંકવાનું કામ કરે તો એ હાંકવાનું છે એમાં એ કરે. ને હું અહીંયા આવી તો દાંતડી લેવતા ભૂલે ગઈ, તો આપણે દેવાભાઈને કીધો ફોન કે દાંતડી લેતા આવજો, કે આપણી હરખમાં નરખમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો છે તો એને નહીં ધોળે આવ્યા કે ત્યાં ડાયરેક્ટ પડી છે દાંતડી વાટવાનું થાય, પણ દાંતડી ભૂલે ગઈ. તે ભાઈ આવે ટ્રેક્ટર લઈને દાંતડી લઈને આવે ત્યાં સુધી આમ ઓપન વાટ જોઈએ ને આવું બધું જોઈએ ખડ ને બધું ને પછી વાઢેલી એ ખડ. જો અમારે દેવભાઈ ને રણજીતભાઈ ને ટ્રેક્ટર લઈને આવે ગા, પાણીની કીટલી ને બધું લઈને આવ્યા, પણ હજી મારા પાસે તો દાંતડી જ નહોતી, તે એવી દાંતડી લઈને આવે પછી હું વાઢાતાર થાય. એ ટ્રેક્ટર સીપીઓ એની ત્યાં હે ને રાખી દીધો, તે સીપીઓ ત્યાંથી ખડનો ભરવાનો છે, એક ભારી લઈને જવાનો છે, સીપીઓ લઈને જવાનો છે. આજે અમારા રણજીતભાઈ પાણીની કીટલીને લઈને આવ્યા છે કે કારુકના ગા છે કે હાથી હાંકવાનું, એના પપ્પા હે આકોર હાથી હાંકે, અમે ખડ વાઢીએ એટલે પછી એમાં જરૂર પડે થોડીક પાણીની. તે દેવાભાઈ ઉતરે ટ્રેક્ટરમાંથી દાંતડી લેવા.
લઈ આવ્યા ભાઈ એવું કે છે. તો હાલો આપણે પછી વાઢીએ. આ અમારા મામી હે તો કારુકના આવે ને વાઢે હજ અહીંયા ખડે, આપણે વાઢવાનું હે.
તું રાતાડી લગાડી હમણાં બીજી વાર લગાડી.
જો ભાઈ આપણા દાંતડી લઈને આવ્યા તો વાઢવા માંડા. હજા તો રણજીતભાઈ બીજી લઈને આવે, એક તો દીધી દેવે ને બીજી લઈને આવે તે આમાંથી વાઢવા માંડીએ ખડ. અસલ મોટો મોટો હે છે. રેડી. હાલો જો આપણી દાંતડી હે ને ફાઇનલી હે ને બહુ બહુ જાજો સમય લીધો બે ભાઈઓએ આવવામાં. એક સીપીઓ છોડ્યો, સોરી ઓણી છોડી, પછી સીપીઓ બાંધ્યો. એક મેં એવું બધું કીધું એટલે વાર જાજી લગાડે, એટલે અડધી જાજી ત્યાં રાજીફુઈ મલકનું વાઢે લીધું, એટલે મારે વાઢવાનું છે. આમાં જરાક ટ્રેડિશનલ ની હે હરખા ફિટ કરી લઈએ ને પછી આથી વાઢવા માંડીએ ખડ. ખડ તો મોટું મોટું હે, ભારી તો આગળ થઈ જાય, આમાં વાર નહીં લાગે કઈ. હાલો તો ખડની અડધું જાજુ વઢાઈ ગયું છે ને, મોટલીમાં ખડકવાનું હોય ને મોટલી ખડકાઈને પછી હારવાની છે ઘેર. તો એમાં હે ને એ વિડીયો મોટો પાથરો ઉપાડી લીધો, ભારીમાં ખડકતા જાય તો ભારી ખડકેલી હે, એમ ઓઢું પાથરે રાખી દીધું. અગર બાંધીને જવા દઈએ ઘેર આણી પછી. હાલો થઈ ગઈ ત્યાં આગળ બાંધેલી તો બંધ ગયો.
આ લે લે રૂપારો માથે લીલો લીલો.
હવે ભારી ખડકાઈ ગઈ ને હવે નાખવા જવાની છે ઘેર, એવી થઈ ગઈ જરાક વધારે. તો અમારા મામી આવે ગયા છે કે બંધવે દઈએ કે તો પછી ઘેર વેલે રિકુપતી થાય ભારી. એમ બે સેમ સેમ ટ્રેડિશનલ ડ્રેસમાં કેવા લાગીએ. મેં તો આજે જ પહેરો, મામી કાયમ પહેરે. હાલો ભારી લેવાઈ ગઈ માથે ને જવા દઈએ ઘર તરફ.
એ રજા ને રસ્તો ન લાગતો.